તળાજા તાલુકાના હમીપરા ગામે જૂની અદાવતને લઈને હુમલો. જૂની અદાવતમાં એક પરિવારના સભ્યો ઉપર 18 કરતાં વધુ લોકોએ હુમલો કર્યો. થોડા દિવસો પહેલા કોઈ બાબતને લઈને માથાકૂટ થઈ હતી અને મારામારી સર્જાઈ હતી, જેની અદાવત રાખી ગત મોડી રાત્રિના સમયે હુમલાની ઘટના બની, જેમાં એક મહિલા સહિત 8 લોકોને ઈજા. તમામ ઈજાગ્રસ્તને સારવાર માટે તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવના પગલે પોલીસ કાફલો હમીપરા ગામે તેમજ હોસ્પિટલે પહોંચ્યો. પરિસ્થિતિ વધુ વણસે નહીં તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
ભવાનભાઈ ભીખાભાઈ ચૌહાણ.
શું બનાવ બન્યો?
બનાવમાં આજે 3 દી પહેલાં અમારી માથે હુમલો કર્યો હતો, મારી એકની માથે. અમે અહીંયા સરકારીમાં દાખલ થયેલા. અહીંથી અમને રજા આપી દીધી, ભાવનગર ગયા. ભાવનગરથી 5 વાગ્યે અમને સારવાર બધી મળી રહી એટલે 5 વાગ્યે મને રજા આપી. 5 વાગ્યે ઘરે ગયા છે. આજ આ બીજો બનાવ, અમારે બધા ભાઈઓની માથે આજ આ સીતા કવાડા અને ધારિયાના ઘા થયા.
કોણે માર્યા?
આયરે.
શું નામ છે?
રાણેકભાઈ લખમણભાઈ.
બરાબર. કેટલા જણા હતા?
અત્યારે તો 18 જણા હતા. મેં મારી માથે પર હાર થયો ને સાહેબ, તેથી મેં 5ના જ નામ લખાવ્યા હતા. અત્યારે એના આખું કુટુંબ હતું.
બરાબર. ને કઈ જગ્યાએ બનાવ બન્યો?
હમીપરા રામજી મંદિરની સામે.